હેલો દોસ્તો, હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. મારા એક ગમતા લેખિકા હતા, હું એમને મુંબઈમાં મળતો, જેમની વાંસનો અંકુર મારી ગમતી નવલકથા હતી. તેમની એક વાર્તા છે એક ડાળ મીઠી, એમનું નામ છે ધીરુબેન પટેલ. અને તેમના ઉપર મારી સાથે જે બેઠા છે જેડી મજેઠિયા, તમે હિમાંશુ ચહેરો યાદ આવ્યો હશે. કુછ રીત જગત કી એસી હૈ જે સિરિયલ છે એ આ વાર્તા પર આધારિત છે, Inspired છે.
Inspired by this novel.
યા. અને જેડી સર, આ મારું સિનેમા સાહિત્ય છે ને, અમે હંમેશા સાહિત્ય અને સિનેમા ને લગતા લોકો સાથે ને એની વાત કરી છે. અને આજે એવું થયું છે કે બંને સાથે છે, એક સરસ સાહિત્ય ઉપરથી કૃતિ ઉપરથી સિરિયલ. તો આ વિષયનો આ રીતે આઈડિયા કઈ રીતે આવ્યો? તમે હંમેશા નવું નવું કંઈક નવું સ્ટીરિયોટાઈપ તોડવા માટે જાણીતા છો, તો આ કઈ રીતે આવ્યું?
પાર્થ, તે મને બહુ ઇમોશનલ કરી દો આ વાત કરી. હું પોતે બી એમ જ બહુ સુખદ અનુભવું છું આ વાતને વાગોળતા કે ધીરુબેન પટેલ, જે તમે સિનેમા અને સાહિત્યની વાત કરો, ગુજરાતી સાહિત્યની વાત કરો તો ધીરુબેન પટેલનું નામ બહુ મોખરાનું છે અને એમને સાહિત્ય એકેડમી એવોર્ડ મળ્યો છે એમના કામ માટે. અને મારા તો મિત્ર હતા, આટલા મોટી ઉંમરના પણ મારા મિત્ર હતા. હંમેશા મને જમનાદાસભાઈ એમ કહીને બોલાવે. હું જ્યારે મુંબઈમાં હતા ત્યારે બહુ મળતો, અમદાવાદ શિફ્ટ થયા તો એમને બહુ મળવા આવતો. જ્યારે અમદાવાદ આવતો એમને એક ફોન કરતો અને ધીરુબેન ફ્રી હોય એટલે મળીને આવતો એમને. તો મને પૂછતા, આ ક્યારે આ થશે? મેં રાઇટ્સ લીધા છે આના નોવેલના, ગુજરાતી નોવેલના, એક ડાળ મીઠીના. તો કે જમનાદાસભાઈમાંથી કંઈ થશે? મેં કહું, બેન, પૂરા પ્રયત્ન કરું. નહીં થયું. એમને એ બોલતા મારી હયાતીમાં જોઈને જઈશ તો અફસોસ થાય છે. આજે એ 6-7 મહિના પહેલાં ગુજરી ગયા. ત્યારે મુંબઈમાં એમની પ્રાર્થના સભામાં હું બોલ્યો હતો કે હું પૂરો પ્રયાસ કરીશ. એટલે આ મારો પ્રયાસ તો પહેલાં બી હતો, આ હમણાં જ હતો ને એ ઉપરથી ઈશ્વરે ધીરુબેનની વાત સાંભળી છે. ધીરુબેનને એમને જરાક કહ્યું છે કે આ કરો અને that's how we all are here, કે આ થઈ રહ્યું છે. તો બહુ જ મને સાહિત્ય અને સિનેમામાં, સિનેમા અને સાહિત્ય નામ છે, એમાં મને બહુ આ વાત કરતાં આનંદ થાય છે કે એક યોગ્ય વ્યક્તિ જેની કૃતિ લોકો સુધી જવી બહુ જરૂરી હતી એ આ રીતે ઇન્સ્પાયર થઈને જઈ રહી છે. કેમ કે આની પછી બહુ જબરદસ્ત લેખકોની ટીમ છે, જેમ કે પૂર્ણેન્દુ શેખર, જેમણે બાલિકા વધુ લખ્યું છે, રાજુ જોશી, જેણે ક્યોંકી કહાની અને હમણાં પુષ્પા ઇમ્પોસિબલ લખ્યું છે, સ્નેહા અને રીતલાલ, જેણે બાબુર બેબીને આના ડાયલોગ લખ્યા છે પુષ્પા ઇમ્પોસિબલના. તો બહુ સક્ષમ લોકોની ટીમ જ્યારે લખાણમાં આવે એટલે સાહિત્ય આખે આખું સાહિત્ય જ છે. તો બહુ સરસ શો છે.
અને લોંગ લોંગ ફોર્મેટમાં થઈ રહ્યું છે. અત્યારે ગુજરાતી ફિલ્મો બહુ બને છે નોવેલ ઉપરથી, પણ આ લોંગ ફોર્મેટ છે અને જે વિષય એવો છે કે જેની ઇમ્પેક્ટ વધારે પડશે, લોકો ઘરે જોશે.
બહુ સરસ વાત કરી પાર્થે કે લોંગ ફોર્મેટમાં નોવેલ પરથી બની રહ્યું છે, એટલે આ એવું નથી કે તમે આવ્યા અને ભૂલી ગયા. આ સતત સારો એવો સમય તમારા જીવનમાં રહેવાનું છે અને સારો એ સમય જ્યારે જીવનમાં રહે, તમે જુઓ તો એની પછી આ વધારે લાંબો સમય તમારી ને તમારી આસપાસના જીવનમાં રહે. એટલે આ વિષયની ઇમ્પેક્ટ પણ એવી છે અને એવી રહેવી જોઈએ કે આપણા સમાજમાં, આપણા જીવનમાં એક બદલાવ લાવે, બદલાવ આવે. આ એવું જ છે.
તમે ખીચડીમાં સ્ટીરિયોટાઈપ તોડ્યા. આમ આતિશભાઈ સાથે વાત થાય તો એ કહે કે સાસુ આવા હોય, વહુ આવા હોય, દીકરો આવો હોય ને એ બધે નિયમો તમે એ તોડ્યા. અને મને બહુ એ ગ્રુપ બહુ ગમે છે મને દેવેનભાઈનું, ને જે આપણે ગુજરાતીને ઘણું જ બધું આપ્યું છે ફિલ્મમાં, સિરિયલમાં. તે તમારી થિંકિંગ પ્રોસેસ શું હોય છે કોઈ પણ વિષય પસંદ કરવાની?
હું હંમેશા એ જોઉં કે હું કંઈ જુદું કરું, હું મારો પણ વિકાસ જોઉં. કેમ કે જો આજે કોઈ પણ મેકર માટે છે ને રેલેવન્ટ રહેવું, વૈવિધ્યપૂર્ણ રહેવું બહુ જરૂરી છે. એમણે છે કે આખો સમુદ્ર ભર્યો છે ને મેં હજી એક ગ્લાસ પૂરો નથી લીધો એમાંથી. તો એ મારી જે ખોજ છે, એ મારી જે હંગર છે, અને મને ઈશ્વરે આ જન્મે જે મારા પર કૃપા કરી છે, તો એમાંથી હું જેટલું બને એટલું વધારે આનંદમય રીતે આ લોકો સાથે શેર કરી શકું, એ મારી જે ખેવના છે એ મને સતત જીવતો રાખે છે અને નવું નવું શોધવાના પ્રયાસ કરતો રાખે છે. તો એમાંના પ્રયાસોમાંથી મને કશું નવું મળે. જૂનું સફળ થઈ શક્યું મારી પાસે ઘણીવાર બહુ આવે છે, પણ એ મને ગમતું નથી તો હું નથી કરતો, કારણ કે જે મને ગમે જ નહીં તો મારી અંદરથી એ વાત જ ના આવે કે જેને પેશનેટલી કામ કરું. મને બહુ ગમે કે હું પેશનેટલી કામ કરું, કારણ કે એ જ એને હું એમ કહું છું કે મેં જિંદા હું, that is call I life. If I am not passionate about anything then I am not live, I am not, હું જીવતો નથી એ ક્ષણોમાં. અને મને મારી 24 24 કલાકની બધી ક્ષણો જીવવી છે.
છેલ્લા બે પ્રશ્નો, એક્ટર, ડિરેક્ટર, પ્રોડ્યુસર, એમાંથી તમારું ગમતું કયું છે?
<laughs> બહુ દુખતી રગ પર આંગળી મૂકી છે. એક્ટર બહુ ગમતું, પણ અત્યારે એ બેકસીટ પર છે. પ્રોડ્યુસર, because producer હું એવો ખાલી ફંડિંગ ફાઇનાન્સર કે ઇકોનોમિક્સમાં ધ્યાન આપવું એ પ્રોડ્યુસર નથી, હું મેકર છું, ક્રિએટિવ પ્રોડ્યુસર છું. એટલે બધા જ પાસાઓમાં ધ્યાન આપું અને એટલે મને મજા, આનંદ બહુ આવે કે હું એક્ટરની વર્કશોપ બી કરું, એ હું કરું 6 દિવસ 7 દિવસ બધા કલાકારો જે એમના પાત્રોમાં વાત કરું, તો એટલે મારા હિસાબે અત્યારે જે રોલ હું કર્યો છે બહુ એન્જોય કરું છું.
અને છેલ્લો પ્રશ્ન, ખીચડી વખતે તેઓ અમદાવાદ આવ્યા હતા અને અમે સાથે ગરબા રમ્યા હતા. મારો છેલ્લો પ્રશ્ન એ છે કે આ એનર્જીનું રહસ્ય શું છે?
મેં કીધું ને, એનર્જીનું રહસ્ય, હું મારી તબિયતનું ધ્યાન રાખું છું, હું મનથી ખુશ રહું છું, મનથી ખુશ રહું છું અને તનથી સ્વસ્થ રહેવાની કોશિશ કરું છું. એટલે ખાવા પીવા, કસરત, આ ધ્યાન એટલી માટે રાખવું જોઈએ કે જ્યારે તમને ઈશ્વરે આ આશીર્વાદરૂપી શરીર આપ્યું તો એનું ધ્યાન રાખવું એ આપણી ફરજ છે. તન અને મનનું ધ્યાન રાખવું બહુ જ જરૂરી છે.
જેડીભાઈ સાથે ધીરુબેન પટેલથી કરીને નાટકો, ફિલ્મો, બહુ બધી વાતો મને સૂઝે છે, પણ નિરાતે ક્યારેક એમના સાથે લોંગ ઇન્ટરવ્યૂ કરવો છે. તમારા ઘરે નંદિની આવશે, કુછ રીત જગત કી એસી આવશે, તમે જોજો અને thank you.